Grahak Sathi 17 August 2024, volume 5, number 7. CERC તમારી ઉપભોક્તા ફરિયાદોનું સમાધાન મેળવવા મદદરૂપ. સીઈઆરસીના હસ્તક્ષેપ દ્વારા ઉપભોક્તા ફરિયાદોનું સમાધાન. તમે ક્યારેક ચીજવસ્તુઓ અને સેવાઓની ખરીદી કરી હોય, એની સાથે સમસ્યાઓનો સામનો કર્યો હશે. તમે નવું ખરીદેલું રેફ્રિજરેટર કે એરકન્ડિશનરમાં તમને સમસ્યાઓ પેદા થઈ શકે છે અથવા તમને ટેલિફોન કે વીજળીનું ખોટું બિલ મળી શકે છે અથવા જ્યારે ઓનલાઈન ખરીદી કરો ત્યારે તમને ખોટું કે ખામીયુક્ત ઉત્પાદન મળી શકે છે. આ સ્થિતિમાં નિસહાય હોવાનું ન અનુભવો. તમારી ઉપભોક્તા ફરિયાદોનું સમાધાન મેળવવું એ તમારો અધિકાર છે. ચૂપ ના રહો, પણ તમારો અવાજ ઉઠાવો અને ન્યાય માગો. આ અંકમાં અમે તમારા માટે સીઈઆરસીની ફરિયાદોનું નિવારણ અને મધ્યસ્થી કરનારી ટીમ દ્વારા સમાધાન થયેલી કેટલીક ઉપભોક્તા ફરિયાદોની વિગત ટૂંકમાં રજૂ કરી છે. તમે જોશો કે કોઈ ફરિયાદ નાની કે મોટી નથી. એક ઉપભોક્તા તરીકે તમારે હંમેશા પ્રયાસ કરવો જોઈએ કે ખરીદેલી ચીજવસ્તુઓ અને સેવાઓ સાથે સંબંધિત ફરિયાદોનું તમને સંતોષકારક સમાધાન મળે. વિવોએ ખામીયુક્ત મોબાઈલ ફોન બદલી આપ્યો. સંજય પ્રજાપતિએ વિવો મોબાઈલ સેન્ટરમાંથી એપ્રિલ 2023માં એક મોબાઈલ ફોનની ખરીદી કરી હતી. ફોન ખરીદી કરી એ દિવસથી બરાબર કામ નહોતો કરતો. એ સતત સ્લો હેંગ થઈ જતો હતો અને બેટરી પણ ઝડપથી ઉતરી જતી હતી. સંજયે વિવો સેન્ટરની મુલાકાત લીધી અને ફરિયાદ સાથે કસ્ટમર સર્વિસનો સંપર્ક કર્યો હતો, પણ એને ક્યારેય સંતોષકારક પ્રતિભાવ મળ્યો નહોતો. કેટલાક કોલ અને રિમાઇન્ડર પછી પણ મોબાઈલ સેન્ટરે જવાબ આપ્યો નહોતો. ત્યારબાદ સંજયે સીઈઆરસી ટીમનું ધ્યાન દોરવા ફરિયાદ રજૂ કરી હતી. સીઈઆરસીએ વિવોમાં એની ફરિયાદને ખંતપૂર્વક રજૂ કરી હતી અને એને ન્યાય મેળવવામાં મદદ કરી હતી. છેવટે ઉપભોક્તાને ખામીયુક્ત મોબાઈલ સામે કંપનીએ ફોન બદલી આપ્યો હતો. નોંધવા જેવા મુદ્દા. જ્યારે જરૂર પડે ત્યારે સંદર્ભ માટે બિલ અને વોરંટી જેવા ખરીદી ડોક્યુમેન્ટ સાચવો. ફરિયાદના કિસ્સામાં ડીલર કે કંપનીના કસ્ટમર કેરનો તાત્કાલિક સંપર્ક કરો. જો સમસ્યાનું સમાધાન ન થાય તો તમારો કેસ મજબૂત કરવા તમારા પત્ર વ્યવહાર અને ફોન કોલનો રેકોર્ડ જાળવો.
બેંક ઓફ બરોડાએ ખોટી રીતે કાપેલી રકમ રિફંડ કરી. રાહુલ સથવારા બેંક ઓફ બરોડાનો ગ્રાહક હતો. એને 5 સપ્ટેમ્બર 2023ના રોજ નોટિસ મળી હતી કે એના ખાતામાંથી રૂપિયા 20,000 ઓટોમેટિક કપાઈ ગયા હતા. એણે આ માટે કોઈ નાણાકીય વ્યવહાર કર્યો નહોતો. જાગૃત ગ્રાહક તરીકે એણે તરત બેંક અને સાયબર અપરાધ વિભાગને રકમ ખોટી રીતે કપાઈ ગયાની જાણ કરી હતી. બેંકે 3 દિવસ પછી 8 સપ્ટેમ્બરના રોજ એના ખાતામાં રૂપિયા 20,000 જમા કર્યા હતા. જોકે 15 નવેમ્બર 2023ના રોજ એના ખાતામાંથી ફરી રૂપિયા 20,000 કપાઈ ગયા હતા. કેટલાક કોલ અને રિમાઇન્ડર છતાં રાહુલને બેંકે કોઈ જવાબ આપ્યો નહોતો. પછી રાહુલે આ સમસ્યાનું સમાધાન મેળવવા સીઈઆરસીનો સંપર્ક કર્યો હતો. સીઈઆરસીની ટીમે બેંક સામે આ મુદ્દો રજૂ કર્યો હતો અને ઉપભોક્તા માટે સફળ સમાધાન મેળવવા સતત ચર્ચા કરી હતી. છેવટે બેંકે રૂપિયા 20,000 રાહુલના ખાતામાં જમા કરી દીધા હતા. એણે સીઈઆરસીના પ્રયાસો માટે આભાર વ્યક્ત કર્યો હતો. સતર્ક અને સાવચેત રહો. તમારા ખાતા કે ડેબિટ કે ક્રેડિટ કાર્ડમાં ખોટા નાણાકીય વ્યવહારના કેસમાં તમારી બેંક અને સાયબર અપરાધ શાખાનો તાત્કાલિક સંપર્ક કરો. ફોન પર કોઈની સાથે તમારી સંવેદનશીલ અંગત માહિતી અને એકાઉન્ટ, ડેબિટ ક્રેડિટ કાર્ડની વિગત ન આપો. બેંક આ પ્રકારની માહિતી તમારી પાસેથી ક્યારેય નથી માગતી. બાયજુએ ફી રિફંડ કરી. જીતેન્દ્ર પટેલે ઓગસ્ટ 2023માં ધોરણ 7 અને 8 માટે બાયજુના કોર્સ પ્લાન માટે એમના પુત્રની નોંધણી કરાવી હતી. બાયજુની શરતો અને નિયમોમાં ઉલ્લેખ કર્યો હતો કે જો વિદ્યાર્થીને કોચિંગ સાથે સંતોષ નહીં હોય તો એ 15 દિવસની અંદર નોંધણી રદ કરાવી શકે છે અને ફી રિફંડ કરવામાં આવશે. કોચિંગ શરૂ થયા પછી જીતેન્દ્રને કોર્સની સાથે સંતોષ નહોતો. એ બાયજુમાં પુત્રનું કોચિંગ ચાલુ રાખવા ઈચ્છતા નહોતા, એટલે એમણે શરતો અને નિયમો મુજબ 15 દિવસની અંદર નોંધણી રદ કરાઈ હતી અને બાયજુને ફી રિફંડ કરવા વિનંતી કરી હતી. જો કે બાયજુએ 6 મહિનાથી વધારે સમય સુધી નોંધણી રદ કરવા અને રિફંડ માટે ઉચિત જવાબ આપ્યો નહોતો. છેવટે જીતેન્દ્રએ મદદ માટે સીઈઆરસીનો સંપર્ક કર્યો હતો. અમારી ફરિયાદ નિવારણ ટીમે બાયજુ સામે આ બાબત સતત રજૂ કરી હતી અને એના પ્રયાસોમાં સફળતા મળી હતી. જીતેન્દ્રને બાયજુમાંથી રૂપિયા 62,700નું પૂરું રિફંડ મળ્યું હતું અને પોતાના તરફથી સીઈઆરસીની મધ્યસ્થતાથી અતિ ખુશ થયા હતા.
આ સાવચેતીઓ રાખો. ભવિષ્યમાં સંદર્ભ માટે કોર્સની કોઈપણ જાહેરાત, બ્રોશર સહિત તમામ ડોક્યુમેન્ટ અને પુરાવા જાળવો. લેખિતમાં શરતો અને નિયમો લો. નોંધણી અગાઉ ફી રિફંડની શરતો વિશે જાણો અને એની નોંધ જાળવો. હુન્ડાઈએ રિપેર કરેલી કાર પર ડિસ્કાઉન્ટ આપ્યું. અમિત પ્રજાપતિએ ફેબ્રુઆરી 2024માં હુન્ડાઈની નવી કાર ખરીદી હતી અને એને ડિલિવરીની તારીખ મળી હતી. જોકે ડિલિવરીના એક દિવસ અગાઉ અમિતને ફોન પર જાણકારી મળી હતી કે એણે ખરીદેલી કારનો અકસ્માત થયો હતો. કાર એજન્સીએ પોતાના ખર્ચે કાર રિપેર કરાવી હતી અને અમિતને રિપેર કરેલા વાહનની ડિલિવરી સ્વીકારવા જણાવ્યું હતું. અમિતે કારને સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો, કારણ કે કાર નવી ના રહી અને રિપેર થયેલી હતી. એણે નવી કારની માગણી કરી હતી. એજન્સીએ અમિતને નવી કાર આપવાનો ઇનકાર કરી દીધો, કારણ કે અગાઉ ખરીદેલી કારનું રજિસ્ટ્રેશન એના નામે થઈ ગયું હતું. જ્યારે અમિતને એજન્સી પાસેથી સંતોષકારક પ્રતિભાવ ન મળ્યો ત્યારે એણે મદદ માટે સીઈઆરસીનો સંપર્ક કર્યો હતો. સીઈઆરસીની મધ્યસ્થી ટીમે ઉપભોક્તા માટે સંતોષકારક સમાધાન મેળવવા એજન્સી સામે રજૂઆત કરી હતી. એજન્સીએ ચર્ચા વિચારણા પછી અમિતને રિપેર થયેલી કાર સ્વીકારે તો રૂપિયા 75,000નું ડિસ્કાઉન્ટ ઓફર કર્યું હતું. આ ઓફરની સાથે અમિતને સંતોષ હતો અને ખરીદ કિંમત પર રૂપિયા 75,000ના ડિસ્કાઉન્ટ સાથે કાર સ્વીકારી હતી. ફરિયાદનું સમાધાન મેળવવા તમારા ઉપભોક્તા અધિકાર પ્રત્યે જાગૃત થાઓ. અનુચિત વેપારી રીતો કે ઉપભોક્તાઓના શોષણ માટે સમાધાન મેળવવું અધિકાર છે. એમાં ઉપભોક્તાની સ્વાભાવિક ફરિયાદોનું વ્યાજબી સમાધાન કરવાનો અધિકાર પણ સામેલ છે. જ્યારે કોઈપણ ચીજવસ્તુઓ કે સેવાઓની ખરીદી કરો ત્યારે તમે જેના માટે હકદાર છો અથવા વચન આપ્યું છે એનાથી ઓછામાં સમાધાન ના કરો. મદદ મેળવવા સીઈઆરસીનો સંપર્ક કરો. શું તમારી કોઈ ઉપભોક્તા ફરિયાદ છે? ચૂપ ના રહો, અવાજ ઉઠાવો અને ન્યાય માગો. યાદ રાખો, CERC તમારી ફરિયાદોનું સમાધાન મેળવવા, તમને મદદ કરવા દરેક પગલે તમારી સાથે છે. અમે સીઈઆરસીમાં તમને તમારા ઉપભોક્તા અધિકારોનું સંરક્ષણ કરવા માટે છેલ્લા 46 વર્ષોથી મદદ કરી રહ્યા છીએ. ઉપભોક્તા સંરક્ષણ પ્રત્યે અમારા અભિગમે અનેક ઉપભોક્તાઓને એમની નાની મોટી ફરિયાદોનું સમાધાન મેળવવામાં મદદ કરી છે. અમે તમારી કોઈપણ ઉપભોક્તા ફરિયાદ માટે સમાધાન મેળવવા, તમને મદદરૂપ થવા સુસ્થાપિત એકથી વધારે પગલાં ધરાવતી ફરિયાદ નિવારણ વ્યવસ્થા ધરાવીએ છીએ.
Toll free consumer helpline 1800 233 0222. CERCની helpline team તમારી ફરિયાદો સાંભળે છે અને તમને તમારી ફરિયાદ માટે કોનો અને કેવી રીતે સંપર્ક કરવો એ વિશે માર્ગદર્શન આપે છે. ઉપભોક્તા સલાહ કેન્દ્ર. અહીં ઉપભોક્તાઓને ચીજવસ્તુઓ અને સેવાઓની ખરીદી પૂર્વે સલાહ આપવામાં આવે છે અને ખરીદી પછીની એમની ફરિયાદો માટે મદદ કરવામાં આવે છે. ફરિયાદ અને મધ્યસ્થી વિભાગ. આ ટીમ તમને મધ્યસ્થી બનીને સમાધાન મેળવવામાં તમને મદદ કરવા પ્રયાસ કરે છે. તમારી ફરિયાદો મળતા તમારી સમસ્યાનું સમાધાન મેળવવા કંપનીઓનો સંપર્ક કરવામાં આવે છે. જો જરૂર પડે તો વધારે સમજણ અને સમાધાન માટે બંને પક્ષો સાથે પ્રત્યક્ષ સમાધાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. કાનૂની સહાય અને મુકદ્દમો. અમારી કાયદાકીય ટીમ ઉપભોક્તાના તમામ કેસ જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય ઉપભોક્તા વિવાદ સમાધાન પંચોથી લઈને સર્વોચ્ચ અદાલત સુધી લઈ જાય છે, જેથી તમને ન્યાય મળે. જ્યારે કોઈ સમસ્યાનું સમાધાન મેળવવામાં મધ્યસ્થીની પ્રક્રિયા નિષ્ફળ જાય છે, ત્યારે અમારા વકીલો તમારા તરફથી ઉપભોક્તા અદાલતોમાં કેસ રજૂ કરી શકે છે. આ યાદ રાખો કે તમે એકલા નથી. અમે ઘણા ઉપભોક્તાઓને એમની ફરિયાદોનું સંતોષકારક સમાધાન અપાવવા મદદ કરી છે. CERC તમારો Grahak Sathi છે. ચાલો અમે તમને તમારી ફરિયાદોનું નિવારણ કરવા મદદ કરીએ. અમે તમારી ફરિયાદોનું સમાધાન કરવા તમને દરેક પગલે મદદ કરવા તમારી સાથે છીએ. તમારી ઉપભોક્તા ફરિયાદો સાથે અમારો સંપર્ક કરો. સંપાદકીય ટીમ. અધ્યક્ષ CERC અને ટોર્ચ પ્રફુલ અમીન. અધ્યક્ષ CERS Walter Vieira. Chief operating officer Anindita Mehta. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 079 3533 7262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 022. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Anjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.